જેમ ઋતુ પરિવર્તિત થાય છે, આપણે એક કોમન પ્રોબ્લેમ જેને આપણે કહીએ છીએ શરદી, ઉધરસ, કફની પ્રોબ્લેમ, ફેફસામાં કફ જામી જાય છે અને એટલી બધું તકલીફ થાય છે, ઉધરસથી આપણે પરેશાન થાય છે, છીંકું અલગ આવે છે, આંખોમાંથી પાણી આવે છે, માથાનો દુખાવો એની કારણ આપણે જોવામાં આવે છે. આજ હું તમને ત્રણ એવી વસ્તુ બતાડીશ કે તમારા ફેફસા છે એકદમ કાચ જેવા ચોખ્ખા, એટલે ફેફસામાં જે કફ જામેલો છે એ મેલ્ટ થશે, ઓગળી જશે. અને આ ઉપાય બહુ જ સરળ પર બહુ જ ઇફેક્ટિવ છે. એની માટે તમે એક કપ પાણી લઈ લેજો. એક કપ પાણીના અંદર નાનો એક કટકો લેજો આદુનો, આદુનો કૂટી અને એ પાણીના અંદર ઉમેરી દેજો. બેથી ત્રણ તમે લવિંગ લઈ લેજો, એને પણ પાણીના અંદર નાખી દેજો. દસથી બાર તુલસીના પાન, એને પણ પાણીમાં ઉમેરી દેજો. બે ચપટી તમે એની અંદર હળદર નાખી અને એને ખૂબ સરસથી ઉકાળી લેજો. એની બાદ તમે એને ગાળી પછી ઠંડુ કરી લેજો. જ્યારે એ હલકું ઉફાણું થાય એની અંદર એક ચમચી તમે મધ નાખી આ કાઢાને તમે સવારે એકવાર લેજો અને રાત્રે સૂતા પહેલાં ફરી એકવાર લઈ લેજો. જૂની પ્રોબ્લેમ છે ત્રણ ચાર દિવસ તમે લઈ લેજો, તમારા ફેફસામાં જામેલો કફ ઓગળી જશે. શરદી, ઉધરસ અને જે તમને શરદી ઉધરસના કારણ શ્વાસ લેવામાં તકલીફ થતી હતી એ બધી સમસ્યા દૂર થઈ જશે. વધુથી વધુ લોકોને શેર કરો.